Gujarat badminton એસોસિએશનના સહયોગથી Black and One Sports Foundation દ્વારા આયોજિત "Black and One Cup 2025" Premier Open Badminton Team ચેમ્પિયનશિપનું 17 અને મે, 2025ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જે સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ ટુર્નામેન્ટમાં 16 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ રવિવારના રોજ અમદાવાદ રોકસ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે યોજાઈ હતી. આ મેચમાં મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની છે. ફાઇનલ મેચમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર કે એલ એન રાવ, ડીજીપી, પ્રિઝન વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેનું આયોજન જીતેન્દ્ર યાદવ, managing director, Black and One Badminton એકેડમીએ કર્યું હતું.
હું આ બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશનનું મેનેજિંગ ડાયરેક્ટર છું. તે સિવાય હું ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છું. હાલમાં મારી પોસ્ટિંગ સાબરમતી જેલ ખાતે છે. આ ટુર્નામેન્ટ છે જેમાં એક એજ ક્રાઇટેરિયા રાખીને, જેમાં ખાસ મહત્ત્વ વેટરન્સ પ્લેયર છે, જેની એજ 35 કરતાં વધારે છે, એમાં ખાસ કરીને જે 50 વર્ષથી ઉપરના પ્લેયર છે એને પ્રમોટ કરવા માટે અને આ ઉંમરે પણ તમારી ફિટનેસ જાળવી રાખવા માટે આ પ્રકારની ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. આ ટુર્નામેન્ટ જે છે એ અમદાવાદમાં આવી પહેલી ટુર્નામેન્ટ છે કે જે આ પ્રકારની આ ટુર્નામેન્ટ યોજાઈ છે અહીંયા, જેમાં અમે લોકોએ ગુજરાત બેડમિન્ટન એસોસિએશન સાથે કોર્ડિનેટ કરીને દરેક જગ્યાથી ટીમોને અહીંયા બોલાવવામાં આવી છે, જેમાં 16 ટીમોએ ભાગ લીધો છે. જેમાં ખાસ કરીને મુંબઈથી ટીમ અહીંયા આવી છે, rajkot થી ટીમ આવી છે, બરોડાથી, સુરતથી, તમામ જગ્યાથી અહીંયા ટીમ રમવા માટે આવી છે, જેમાં 35 વર્ષથી લઈને અને 55-60 વર્ષ સુધીના પ્લેયરો છે. હાલમાં અમારી પાસે અહીંયા રમવામાં સૌથી વધારે 62 ઇયર્સના પ્લેયર છે, જેને તમે રમતા અહીંયા જોઈ શકો છો.
ખાસ કરીને શું ક્રાઇટેરિયા હોય છે અને કઈ રીતે સિલેક્શન કરવામાં આવે છે અને શું પ્રાઇઝ મળે છે?
આમાં ત્રણ ટીમ બનાવવાની લાવવા એક એક જે ટીમ હોય છે એમાં ત્રણ પેર બનાવવાની છે. એક પેરની મિનિમમ એજનો ક્રાઇટેરિયા છે 75+, બીજી પેરનો છે 85+ અને ત્રીજી પેરનો છે 95+. એટલે ટોટલ મળીને બે પ્લેયરની એજ મિનિમમ આટલી થવી જોઈએ, એ આમાં પાર્ટિસિપેટ કરી શકે છે. અને એ જ પ્રમાણે સામેની ટીમના પણ પ્લેયરો આમાં રમે છે. આ ત્રણ મેચીસ થાય છે, એમાં 30-30 પોઈન્ટની મેચીસ હોય છે અને એમાં જે ટોટલ સૌથી વધારે પોઈન્ટ ગેઇન કરે એ લોકોને વિજેતા જાહેર કરવામાં આવે છે. આ જે ટુર્નામેન્ટ છે આમાં જે પ્રથમ ઇનામ છે એ 1,11,000 રાખવામાં આવ્યું છે, જેમાં બીજા જે રનર્સઅપ ટીમ છે એના માટે 51,000 અને જે થર્ડ પ્લેસ છે એના માટે 25,000નું રોકડ ઇનામ છે. અને આ પ્રકારનું જે ઇનામ છે, આ બેડમિન્ટનના અંદર આ પહેલું એવું ટુર્નામેન્ટ છે જેમાં આ પ્રકારની પ્રાઇઝ મની અહીંયા આપવામાં આવી રહી છે.
સર, અગાઉ કોઈ આ ટુર્નામેન્ટ રાખવામાં આવેલી છે?
આવનાર સમયમાં કોઈ એવી વ્યવસ્થા કરવામાં આવે?
આવનાર સમયમાં અમે લોકો નાના છોકરાઓ માટે અહીંયા પહેલાં પણ ટુર્નામેન્ટો થઈ છે, પણ હવે અમે લોકો અહીંયા એક પ્રોફેશનલ લેવલની બહુ મોટી ટુર્નામેન્ટ અમે લોકો નવેમ્બર ડિસેમ્બરમાં પ્લાન કરી રહ્યા છે, જેમાં પ્રાઇઝ મની લગભગ 10થી 11 લાખ રૂપિયા થશે અને દરેક આપણા Gujarat સ્ટેટના જેટલા નાના છોકરાઓ છે એ લોકોને અહીંયા રમવા માટે જે પ્રકારે જે આઈપીએલ હોય છે એ પ્રકારે અમદાવાદની એક બેડમિન્ટન લીગ અમે લોકો અહીંયા કરીશું, એવું પ્લાન અત્યારે અમે કરી રહ્યા છીએ.